એનું કામ છે મેલોડી સુધી પોગવું એ એક દી ભાઈ હું મેલાવે એકદી દી મેલાવે મેલડી બાપુ ખરેખર હું નવ વાગ્યા આવ્યો માના મેં દર્શન કર્યા મેલડી મારા મંદિરે જઈ

પણ જગતના ચોક ની માલિકા મારી એ મારું બાવડું ચાલ્યું છે બાવડું ચાલી ને કીધું બેટા જગત ચોક ની વાર મારી નું નામ તો લઈ થોડું મોડું કરી પણ મોડું દેવા ઉતરી હું દુખીયાની બેલડી સાહેબ પાંચ રવિવાર મેલડી ના ફરી દિવસ થી મેલડી વાળું નથી થવા વાલા રવિવાર મહેલડી ના મંદિરે ફરી દેવાથી મહેલડી વાળું નથી થઈ જવાતું મારા વાલા સાહેબ રાજા હોય અમારી રંગ બનાવે બધે તાઇન લાવી દેવું છે

મેલી નાળિયેર આપ્યા પછી દાખલા આપું સાહેબ આ વાત સાહેબ આય તમારા સુરતમાં આ કતાર નો એક ભાઈ રાકેશભાઈ હીરાબાગ જ એની ઓફિસ

पेला वातू नाही साहेब आरा पेला बात, बात करू

મારી ટપોરે લકાળી નાની ને કોઈ થી વહમો એક ટકો રોકરા

ચાલુ કરે અઠવાડિયું કે પાંચ રવિવાર કરી દસ રવિવાર કરીશ પણ પેલા રવિવાર જાય ને તઈ જ હાથ જોડીને ને પેલા માંગણી કરે મારી મારું એટલા લાખ નું કામ હવે હું પૂરું ગયું છે કામ તો પૂરું કરી દેજો ને તો તારી ને અગિયાર રવિવાર ભરી ને છેલ્લા રવિવાર લાખ રૂપિયા મૂકી આ ઘરે જઈને સમજાવ્યા ઘણા ને સાહેબ

કોઈ સ્વાર્થ નઈ સાહેબ નિસ્વાર્થ ભાવે જાવ એની પાસે જઈને માગવાનું શું હોય સાહેબ પાંચ રવિવાર ભરો છઠ્ઠા રવિવારે એમ નામ તમારા મન ને નો વાંચી લેતી મેલડી નો હોય સાહેબ

શરીર ગિહાર ટપાર

ભગવતી પા તો વર્ષોથી કાલાવાલા કરતો આવું સાહેબ બાપુ ફતર થઈ ગયા મારે તે દીધું બસ એના નામને પ્રેમ કરું છું કેવી છે કેવડા છે મેં જોયા નથી પણ એના નામને પ્રેમ છે સાહેબ બસ મેં લડી એટલે બધું આવી ગયું એમાં પણ કદાચ સાહેબ મારી વાત લ્યો તમારી વાત લ્યો